ટ્રાફિક સિગ્નલોને અનુસરવા માટે રીતે સંદેશ આપતા સહયોગી બની રાજ્યની જનતાને સિમ્બોલિક સંદેશો પાઠવ્યો હતો વિદ્યાર્થીઓ અને શાળાના સ્ટાફને પ્રોત્સાહિત કરવા ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી જિલ્લા શિક્ષણ અધિકારી ડૉક્ટર ભગીરથસિંહ પરમાર ટ્રાફિક એસીપી વીપી ગામિત શિક્ષણ નિરીક્ષક ડોક્ટર સંગીતાબેન મિસ્ત્રી પીઆઈ રાઠોડ શાળા સ્ટાફ અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા નમસ્કાર જય હિન્દ જય ભારત આજ રોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સુરત ખાતે લગભગ સાતસો પચાસ કરતા વધારે વિદ્યાર્થીઓએ માનવ સાંકળ બનાવી અને એની અંદર એની પેરીફેરીમાં બાકીના વિદ્યાર્થીઓ ગોઠવાઈને કુલ મળીને આઠસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આય ફોલો

સાથે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રીમતી સંગીતાબેન મિસ્ત્રી પીઆઈ રાઠોડ સર આ સર્વે મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા એમણે ખૂબ જ કુને અને ખૂબ જ નજીકથી વિદ્યાર્થીઓના આ કાર્યક્રમનું વિહંગ અવલોકન નિરીક્ષણ કર્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ શિક્ષકો ખાસ કરીને અમારા ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી અરવિંદભાઈ ઠેસિયાએ ભારે જહેમત ઉઠાવી હતી અને કેમ્પસ ડાયરેક્ટર તરીકે અમારે ભગવાનજીભાઈ કાકડિયા દિનેશભાઈ ડાંગોદરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે કે સમાજની અંદર એક વ્યક્તિ સુધી આ આ ટ્રાફિક અને અને સલામતી બંનેના મેસેજ જાય એક વ્યક્તિ ટ્રાફિકના નિયમોનું પાલન કરે હેલ્મેટ પહેરે સિગ્નલને ફોલો કરે તમામ ટ્રાફિક રૂલ્સ ફોલો થાય આ સંદેશ અમારા વિદ્યાર્થીઓએ લીધો હતો સાથે સાથે આ સંદેશ વિદ્યાર્થીઓ એ રૂપે પણ લીધો કે જેની અંદર વિદ્યાર્થીઓ સાયકલ ચલાવતી વખતે પોતાના માતા પિતાને ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવા માટે પ્રોત્સાહિત કરશે અને માર્ગદર્શન પણ આપશે એ માટે સૌ સંકલ્પબદ્ધ થયા હતા આ કાર્યક્રમને સંતોએ અને તમામ અધિકારીઓએ ખૂબ જ સારી રીતે સરાહ્યો હતો આવકાર્યો હતો ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ